પોરબંદરના જન્માષ્ટમીના લોકમેળાનો આવતીકાલે રવિવારથી પ્રારંભ થઈ રહ્યો છે. મેળાની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મેળાનું આકર્ષણ રાઇડ હોય છે. બાળકો, યુવક યુવતીઓ રાઇડની મજા માણે છે. પોરબંદરના લોકમેળામાં હાલ રાઇડ ફિટિંગની કામગીરી ચાલી રહી છે. સરકારના નિયમ અનુસાર રાઇડ ફિટ કરવામાં આવી રહી છે. પોરબંદરમાં પાંચ દિવસ સુધી લોકો જન્માષ્ટમીના મેળાની મોજ માણે છે. મેળામાં રહેલી રાઇડ એમપી, યુપી અને રાજસ્થાનમાંથી લાવવામાં આવે છે. સ્થાનિકો સાથે ભાગીદારી કરી અને રાઇડમાંથી આર્થિક ઉપાર્જન મેળવે છે. પોરબંદર સહિત રાજ્યના અનેક શહેર અને ગામોમાં મેળાનું આયોજન કરવામાં આવે છે. પોરબંદરની વાત કરીએ તો નગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના પાંચ દિવસના લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ મેળામાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. મેળામાં પાંચ દિવસ સુધી લોકો રાઇડમાં બેસવાનો આનંદ માણે છે તો ખાણીપીણીની મોજ પણ માણે છે. ખાસ કરીને બાળકો અને યુવક યુવતીઓ અલગ અલગ પ્રકારની રાઇડમાં બેસી અને આનંદ માણે છે. પોરબંદરના લોકમેળાની વાત કરીએ તો કુલ છવ્વીસ જેટલી મોટી રાઇડ્સ આવેલી છે. તેમાં પાંચ મુખ્ય મેળામાં અને પાંચ આનંદ મેળામાં રાઇડ જોવા મળે છે. પોરબંદરના લોકમેળામાં વર્ષોથી રાઇડનો વ્યવસાય કરતા મેરુભાઈ સિંધલે એવું જણાવ્યું હતું કે પોરબંદરના મેળામાં જે રાઇડ આવે છે તે એમપી, યુપી અને રાજસ્થાન સહિતના રાજ્યોમાંથી લાવવામાં આવે છે. રાઇડ માલિક સાથે સ્થાનિક લોકો પાર્ટનરશીપ વ્યવસાય કરે છે. રાઇડના માલિક અને સ્થાનિકો દ્વારા પ્લોટ જાહેર હરાજીથી મેળવી અને પચાસ ટકાની ભાગીદારી કરે છે. પાંચ દિવસમાં જે કમાણી થાય તેમાં ખર્ચ બાદ કરતા જે નફો વધે તેમાંથી પચાસ ટકાની વહેંચણી કરવામાં આવે છે. રાઇડની વાત કરીએ તો મોટી ચકડોળ, ટોરાટોરા અને બ્રેક ડાન્સ અને ઝૂલા સહિતની રાઇડ જોવા મળે છે. મેળામાં સવારથી લઈ અને મોડી સાંજ સુધી લોકો રાઇડની મજા માણે છે. રાઇડના ભાવની વાત કરીએ તો તેમનું તંત્ર દ્વારા ભાવ બાંધણું કરવામાં આવે છે. સામાન્ય રીતે રૂપિયા ત્રીસ જેવો ભાવ જોવા મળે છે. આ વખતે ભાવ રૂપિયા ચાલીસ જેવો જોવા મળે છે. પોરબંદરના લોકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે, કારણ કે પાંચ દિવસ સુધી રાઇડમાં બેસવાની અને ખાણીપીણીની મોજ માણવાની હોય છે. હાલ તો રાઇડ ફિટ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. રવિવારથી મેળાની રંગત જામશે.
પોરબંદર જન્માષ્ટમીના લોકમેળો એટલે હિન્દુ સમાજનો ધાર્મિક લોકમેળો કહેવાય છે. બે હજાર ચોવીસના લોકમેળાની અંદર પોરબંદર સાયા નગરપાલિકાએ એક ડિજિટલ મેપ તૈયાર કરેલો છે અને મેપ એવી રીતે એન્જિનિયરે તૈયાર કર્યો અને મેળા કમિટીએ કે પોરબંદરની જનતાને અને સૌરાષ્ટ્રમાંથી આવતી જનતાને ખૂબ મેળો માણવાની અને સહેલાઈથી મજા આવે. ખૂબ મોકળાશપણું છે, ખૂબ સુંદર વાતાવરણ છે અને પોરબંદર લોકમેળાની અંદર અલગ અલગ જાતના ચકડોળ બાવીસ કે ત્રેવીસ આવેલા છે અને એક સાહસ કૂવો છે.
આ લોકો અમે એ લોકોને અહીંથી નગરપાલિકામાંથી હરાજીમાં બેસી અને હરાજીમાં અમે પ્લોટ લીધેલા છે અને અમે લોકો એક મેળા કમિટી છે, સરકારી અધિકારીઓ બધા એના મારફત અમને લાયસન્સ આપશે. આજની તારીખમાં લાયસન્સ ઇસ્યુ કરશે. બધું સરકારની ગાઈડલાઈન મુજબ જો સગડોળ કમ્પ્લીટ હશે તો મેળા કમિટી અમને લાયસન્સ ઇસ્યુ કરશે. લાયસન્સ મેળવી લીધા પછી આ ચકડોળ અમે રાજસ્થાન, એમપી અને મહારાષ્ટ્રમાંથી પચાસ ટકા પાર્ટનરશીપમાં મગાવીએ છીએ અને એ લોકોને ત્રણ ચાર દિવસ અલગ અલગ રાજ્યોમાંથી બે બે ખટારા ભરીને આવતા થાય. અહીંયા સાત કે આઠ દિવસ ફિટ કરતા થાય, સાત આઠ દિવસ ખોલતા થાય, અનેક ગણો ખર્ચો લાગે અને ગાડી ભાડું પણ, ટ્રાન્સપોર્ટિંગ પણ લાગે અને ખૂબ સારી રીતે મેળો થાય એ રીતે અમે પણ સજાગ છે અને રાઈટ ધારકો છે એ પણ સજાગ છે. અને આખા મેળા કમિટી સરકારની જે એસઓપી નવી બે હજાર ચોવીસ મુજબ છે એ મુજબ મેળા કમિટી છે અને પ્રાંત સાહેબ બધું પૂરેપૂરું પાલન કરાવશે અને અમે પણ કરશું.
ખાસ કરીને રાઈડ ફિટ કરવા માટે એના કારીગરો આવે કે શું હોય?
નહીં, એ લોકો પાસે મેકેનિકલ હોય, રાઇટમાં છે તો એના પાસે ઇલેક્ટ્રિકનો કારીગર પણ અલગ હોય, ફાઉન્ડેશનનો કારીગર પણ અલગ હોય અને જે ડ્રાઈવર હલાવતો હોય એ પણ ડ્રાઈવર પણ અલગ અલગ. સૌ સૌના પોતપોતાના નિયમ મુજબ બધા માણસોની આખી આખી ટીમ હોય. એક રાઇટમાં રાઇટ્સમાં પંદરથી વીસ લોકો હોય અને છેલ્લા એક રાઇટ્સ ઊભી કરતા આઠ કે દસ દિવસ થાય.